બાઈક કેટલું સીટું મેલાયું હોય, નેળ્યું કમ્પ્લીટ તો છે.
એટલે મૂર્ખા, પણ તને ખબર નહીં પડતી, આપણે અમે વાંચી આવીએ અને વાયકણ કોઈ પડ્યું હોય, કોટો પડ્યો હોય કે કોક સીલી બીલી પડી હોય તો પંચર પડે તો આપણે જવાનું હમો પછી.
તો બાઈક ઉઠાઈ જાય તો કોક
એટલે કોઈ ના ઉઠાવે, અત્યારે તો બધા રાતના ખેતરમાં ઊંઘ્યા હોય
શું ઊંચે હોય?
તાણે.
રાત પડે ભેંસો જોવા લઈને આયા.
એટલે પણ રાતે જોવા આવીએ તો પછી સવારે લેતે ભાવે ને.
વેરા જોવા તો હોજે ના લઈ જવાય?
ઠંડી બહુ નહીં પડતી?
શેતરો નહીં પાયેલા આટલા બધે?
એ વાત સાચી તારી, પણ આપણા મકા આટલી ઠંડી નહીં એમ.
તો આટલી ઠંડી હોય જ.
જો કે આ ડોહું તું કે પોપલા શું કરો ફૂટું હોય કણ
હા, એટલે નળ બંધ કરવા આવ્યો તો.
ચમ હતા નળ બંધ કરો?
આ બધા પોણી ભરવા આવે અને પછી વાગતા નહીં, એમને એમ જતા રહે, કે પોણી ભરવા નહીં દેતા ભૂપાઈ.
હા, એ વાત સાચી. અને વાપરો કે હું કહેતો હતો, તમને ભેંસમાં ખબર પડે?
હા, ઓવે ફાઇનલ
ફાઈનલ લેડો તને આપણે ભેંસ લેવા જવું છે.
કન તો
આ મથુરજીને તો
દલાલ કોણ હે આપણે?
દલાલ તો આરે શું કહેવાય કાશીરોમ.
એવું હે?
હા લેડો તને તમે હંગા દેડો તો અમને કોઈ વધારે ખબર નહીં બધી જાજી, પણ તમારે જો આમ કહું ખબર હોય કંઢિયા બંઢિયા તમારે બધા શીખવાડેલું હોય તમને.
સારું હડો, હું આવું.
અમને તો કોઈ અમારા બાએ નહીં શીખવાડ્યું,
તમાર બા તો જીતે લોકો જતા રહે તોય શીખવાડે.
અમને કોઈ શીખવાડ્યું જ નહીં.
તો
બા કોઈ ફૂંચી ખાવા મેલી જ નહીં ત્યાં. આ તો અમે હારા કહેવાય તમારા માટે આ બે ત્રણ ખેતરો મેલે નહીં.
એમાં શું નવાઈ કરી છે?
ના ભાઈ, તારો બા નવાઈ જ કરે હે. તમને તો એવું લાગે હે.
શું નવાઈ કરે?
ચૂપ. જો કે આ ચેવા પડે જો કે યા કાશીરો
એ કાશીરામ,
હા બોલો,
શું છે? મેં એવું લાગતા શું
ઓળખો ને? તમે કેમ ભૂલા પડ્યા?
ભૂલા નહીં પડ્યા, ભેંસ લેવા જોવા આયા હો અમે તાર.
આ તો જઈએ બેહો, પોણી પોણી પડતા હોડો.
જતા આવજો તમે સાચી રહો હેડી હેડી મારું બાઈક ચોઈ ચોઈ મેં બે ત્રણ કિલોમીટર આગળ
તો ક્યાં તો
ચીલે રે
લો તમુજી.
લોટો નહીં શું?
તારા ડોસી જઈ પિયર ના લોટા તો મિલી જે ખબર જ નહીં.
હા એવું હે,
આ બરણી પાણી પીવો તમે,
મ્યાઠું હે ને,
બોરનું પાણી છે.
સારું હે.
ભેંસ એક શું આ રીત ભેંસ છે તમારે?
અમાર ઘરે પાણી ખતમ કરે ને તો આયરો શીખા દાડા કેટલી વખત ભોભાઈ પાણી જ દીધે એ જ ખબર નહીં પડતી.
લાવો ને તમારે ભેંસ લેવાની છે
અડધી બહેણી એકલો પી ગયો આરો.
તો તાન આજ તો બીજા કાના લેવાની હોય,
તમુજી? ને કના ઘરે જવાનું?
આપણે મથુજી ઘરે નહીં જવાનું.
બરોબર, જઈએ હેડો.
લેડો તા.
અરે હું ઘુમાતા શું આ દલાલ નહીં?
દાદા એ પણ એના ભૂલી ગયા, સુઈ ગયા લાગી છે.
ના ભરો બેહો, ચા બા પીને જઈએ.
ચા ને ભાઈ કા હવારે આવશો એટલે પીશો ચા, અત્યારે નહીં પીવી.
મેલાઈ તો આવ્યો તો યાર.
ના ના હવારે.
ડોશી ઘેર નહીં કયો કોણ મેલ છે હોય?
લહડો તો અલા હું મૂકી દો યાર, તમારા માટે એવું છે.
તે કોઈ નહીં, બે બાજરી રોટલા કરી નાખો, હવા લઈ જા.
તે બપોર ખાઈ જાજો કાલે.
ચલો.
કેટલી સ્પીડમાં હેડો છે કર.
આપણે તો સ્પીડમાં તો યાર જુઓ.
દેશી જીન ખાધેલું ને બધું એને પેલા એટલે પાવું આ બધું.
આ તો બકરી
મથુરજી
જજા મથુરજી,
ડેન્જર ઝોન.
મથુરજી આ પોણી ઢોળીને કેવું કર્યું
મારીને તો નહીં ઊંઘ્યા.
મારી સિવાય ઊંઘતા નહીં પાઈ.
હકાં તો.
આ બૂટ તો પડ્યા હોય કણ એમને.
ઓ મથુરજી
એ મગર મુઠા
એવું ના કહેવાય, અમે મહેમાન છીએ.
જગાડજો ગમુજી.
હા
ઉતરા
હા,
ઉઠકે ઓમ.
અલા ઉઠને યાર.
પેલું મેં કીધું આપણું નહીં ને
એટલે હેડો ભૂડું ભેંસ જોઈ લઈએ પછી હવારે લેતે ફાવે પણ અમને.
ના
અરે ફૂડું કેટલા વાગ્યા તમે તો યાર.
આમ કે ભેંસ રેકવી ભેંસ રેકવી છે ને ઉડતા નહીં પા ખાટલામાંથી.
અરે યાર ઊંઘવા દેતા નહીં તમે તો.
પછી મારી કેવું બનાવ્યું હોય એને?
મારે તો આ ખેતરમાં
એ તો પણ જો
તમારા જેવું બનાવ્યું છે.
ભૂન ભૂન ના આવે ને એટલે.
ભૂંડથી બીવાય ને એટલે હથેર પડ્યા રે.
એવું નહીં ભૂભાઈ, મારી અધર જ હોય.
ના ભૂંડ ખાઈ જતું હોય હોય તે પા ભૂંડ જેવા પા.
એવું નહીં
મગર જેવું મોઢું એ ભૂંડ જેવા નહીં.
કાશીરામ કેવું છે ખબર છે કે પોય હુઈ રહ્યો ને તો ઢાળવાના માળીને તો આમ તો ઓઢી બોઢીને હુઈ રહ્યા ને તો ચાલે, વાંધો ના.
પોપઈ મથુરજીને આબરૂ નહીં શું?
પેલા ભેંસનું ગ્રાહક લાવ્યો તો હું.
એ તો આ ઓઢી છે વળી જે ગમે ઈ.
આટલી નહીં
મને બતાવો ખરી, આ કટલું ખોલો.
મને એવું લાગે એટલે કહું.
અલા તોડી નાખે.
એ બકા ઉભો રે, ઉભો રે, એ એ એ
અલા આ છોકરા
એને સોટજો. હા એનો દો
એ બકા
અલા જાને અંદર યાર. આ તો ખોટો લાયા છે.
કાશીરામ આવતા રહો.
રૂવા મંડી તો ઘણું કરું કે તું ઘરે રૂવા મંડ્યો.
આ તમે રાતનું કઈ કરતું નહીં.
જો
આ આપણે હાલવાની
આ ભેંસે સારી કઈ હો તમુજી.
ઓના લાખ રૂપિયા, ઓના લાખ રૂપિયા
હે
એટલે કોઈ વીસ હજારે ના લે.
હમણે જ વિયાણી છે,
ના ભેંસો બધી સારી છે, ચાર પાંચ દેખાય છે.
બધી હાલવાની કાશીરામ.
આ તો ગાય હે, મારકુણી હે.
તમુજી તમને આ ભેંસ જોઈ લો, તમને ગમે
હે જોઈ લઈએ નડી છે ના પાડે
પછી આરી આરી વિયાવા થઈ રહી ઓના દોઢ લાખ.
જે ગમે મન કહો તમે હો.
આ વિયાવા થઈ રહી
સોડે પણ યાર એ તો શું કરે છે?
હે રી યાર એ તો ગોઠતી નહીં.
આ ભેંસો એક નંબર હો ભાઈ. આરી ઓખું બંધ કરીને લેવાય ભેંસ પાછી.
આ બે ના લે હો, ફોમે નજર નાખો તો એક નંબર પ્યાજ.
હા એ તો જોયું મેં, એ જ વિચારું હું.
આઠ લીટર તો દૂધ આલશે.
હા એ જ વિચારું.
ત્યાં બકા રહેવા દે ને, વગાડશે હમણે.
એની કિંમત વધારે પાછી, એના ત્રણ લાખ રૂપિયા છે કિંમત.
કેટલા હી હવે ચાલે
ના આ ભેંસ તમને દોઢ લાખ, આ દોઢ લાખમાં જ પડશે પાછી.
પણ એને દોઢની વાત નહીં કરતો હું.
હા
તમે ગુરુ કોક ઓછા કરાવો કે
એ તો કરાવીએ, બધું કરાવીએ તો પહેલા તમે ભેંસ તો ગમાડો કઈ તમારે લેવી છે.
આ બાજુ આવો.
હે
બોલો.
આય હાલવાની પોણા ત્રણ ત્રણ લાખ રૂપિયા.
કેટલા?
ત્રણ
અરે ના હોય પૂરું ના હોય એમ તો અમને ખબર પડે પછી થોડી ઘણી તો.
અલા મથુરજી, આ ભેંસના ત્રણ લાખ ના હોય,
હા નંબર આવેલો આપણે
પણ તમારે વેચવાની નહીં વેચવાની?
અરે રાતો કરો તમે
આપણે પેલું શું કહેવાય, તાલુ તાલુકો કહેવાય, તાલુકો કહેવાય, જિલ્લો, એમાં નંબર આવેલો આ ભેંસનો.
હે રોમસેજી,
શું ખવડાવું ખબર હે?
આપણે પેલું પેલું કોને સ્ટીકર લગાવી રહ્યું?
ના ના, કાજુ ને બદામ ખવડાવું.
શું કરવા આયા?
કાજુ બદામ ભાઈ તમે કોણ તો સારું હતું.
તમે ચમ આયા?
શું કરવા આયા?
ભેંસ લેવા આયા રોમસેજી.
ભેંસ લેવાની? ચમ
સમજી જો સારું વાત ગુમાવ.
ચમ
મને
તમને તમને બીજે કોઈ ના આવતા.
હાલ ના આવતા બોલો.
એને મેં વાપર્યું ત્રણ લાખ કીધા ને, ત્રણ લાખ જેવું એનું મોટું લાગે તમને?
હા તઈ નહીં લાગતું કે હીરો કે કાજુ બદામ ખવડાવું.
એ
હીરો શાક રોટલી ભાવતો નહીં યાર.
એ તો મારો કટ્ટર દુશ્મન હે, હું એવો મારું પણ આ તો મૌન રાખવું પડે ન કે આ પેચું ને તમારે હું કાલ અત્યારે વધારે થઈ ગયું એટલે મને ઓછું દેખાય.
વાત સાચી. હમ હું હા
એક વાસે મોતિયો આવેલો ને કાલ વહેલા આવ્યો હોત ને તો પેચું બતાવું ટોપ ટોપ પચાસ પચાસ હજાર ની ખાલી અત્યારે મને ખાલી હજાર રૂપિયા મને દલાલી પકડાવવી પડે તમારે.
હા
કાલ તમને જુઓ ભેંસ આમ એક નંબર હવે આવી ભેંસ હોય એક એકલું જ પાઈ ગયેલું હોય ભરલા મોણા આમ દોવા બોવા નહીં હાલતી.
એ વાત સાચી તમારી, પણ ભેંસ ઉતારો પછી પૈસા આલું હતો ના.
હા ના એવું નહીં, એક વાસળે દૂધ નહીં આવતું ભાવ પટી ગયું. અને દોવા બે ને ડોસી વગર દોવા ના હાલે.
હા
અને દોવા બે એમાં આ પાટા સોડે ને કોઈ હાથ પાંચ ના સુધી ડોસી નો.
એ રમશે તમે એમ કહો કે ડૂસી વગર દોવાની જતા એમ ને, તો કાચી તો દોતે આવડતું જ નહીં.
હા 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 તો લેતા નહીં રખ મરી ગયા.
શું વાત કરો તા તો સારું કે તમે મને
સાચું કે હું સોગન જુઠ્ઠા નહીં ખાતો, તમારી ગળાની સોગન કદી આપણે જુઠ્ઠું બોલતા નહીં.
મારે નાખો.
શું કેવું લ્યા?
એટલે આ દારૂ રે તું ચમ અત્યારે આવ્યો એક તો?
હું જ નીકળે તો બીજી મારવા જાત
આ ખોટો પડો મારવા આવ્યો હોય બોલો.
આ ના ના કોક સડાવા જ કરે હે.
એટલે આરા આરા અમારા ગામના જ છે બધાને બૂચ મારે. જોયા હમણાં કાલે એક જણા ભેંસ હલવરાઈ, એ ભેંસ મને તારી તારી ઝારમાં એ ભાઈ ના લાવી ભાઈ વેચીને તો લાખ રૂપિયા લવરાયા
ના તમુજી,
એક વાત મધુજી કહું, દારૂડિયો કદી ખોટું ના બોલે.
પણ મારો ધંધો જીરો હે અંદર, હું તો ગમે તે કરું.
ના ના મારી વાત સાંભળો. ઓને ભેંસ કેટલામાં કીધી આપણે?
એને તો મને તો ત્રીસ હજારમાં કીધી.
પચાસ હજાર.
ત્રીસ હજારમાં હવાર મારે બે ભેંસો જુએ, તમે લઈ આલો.
તમને ના લઈ હાલો, આપણે મહેમાનને લઈ હાલો.
કાશીરામ તમે લો પૈસા, હું આલીશ.
કેવું? હા
બે ભેંસોનું કહી દઉં.
હા તો આપણે લઈ લઈએ તે.
એ દોઢું ના બોલો, હું પચાસ હજાર ની ભેંસ લઈ આલું કાલ લાવો
તમે ચલો મારો એ બોલો.
આ પચાસ હજારમાં મારે હવાર લેવી બોલો.
એવી એક ભેંસ. હા લાવો લાવો અત્યારે પચાસ હજાર લાવો, તમારે કાલ વહેલા હોય ભેંસ ઊભી છે.
હા હા એ જ અત્યારની
આ તો કાલ વહેલા અમે આવીએ તમારા ઘરે, બોલો.
હવે અત્યારે તો તમે ઉભા રહો કાશીરામ યાર.
બરોબર.
બરોબર.
અત્યારે તો યાર આપી જ લઈને ચોક મારા પૈસા ફરાર થઈ જાય તો જાઉં
હા તો ભાઈ એવું રાખો ને તાર
તો પાછે કોકના પેટ ઉપર ઉકળા પાટું મારો જઈને હુઈ જો અત્યારે તો ભાઈ ભેંસ વેચવાની હું ભાવ
તો પાટું ચો માર્યું તમને? પાટું માર્યું?
તમે વાતો કરતા અમે બધી ઓવડી તમે.
તાલ કરું છું,
હા તો ભાવતા લે લેતા જ નહીં કે સમજી જો ને પટી જ ગયા તમે મહેમાન.
વાતો નહીં માર તો. હે મારો ઘેર રહે ને ત્રણ વેતર ગાળ છે ને તો બહુ થઈ ગયું.
મારે તો હાટું વાળિયાલ છે.
પણ મથુરજી, તમે હવે સમજીને કિંમત કરો તો લઈ લઈએ.
હા. ના ના ભાઈ, તમે લેવરાઈ દે ભેંસ તમતારે.
અલા પણ મેં તો હજુ એમ કીધું કે હું અહીંયા જોઈથી લઈ લઉં.
ખોટું વાત કહું લે, પણ વાંકન તો આવો તમે.
એટલે હરીજી નો ફોન ઉપાડો. હલો
હલો
હલો, હા
અલા હલો અલા યાર, અમે તમારા ખેતર ચોકણ છે.
આ એડે આવો તમે સીધે સીધા, અને જાળી વાળો વાળો હે
એટલે ભૂડું યાર, અમે તો આખો ખેતર ફરી વળ્યા પણ તમારે તો ખેતર જ ના મળ્યું.
ઓમ અત્યારે તાકો લેબડો કાપેલો હે.
પેલી જાળીઓ મારેલી રી બાર,
હા હા, એને એડે આવો સીધે સીધા.
ઈએ તો અમે એકદમ આઈને જતા રહ્યા.
તો તમે ભડું અમે અંદર જ હતા, અમે અંદર વાતો કરે રહ્યા.
હારું હેડો, અમે આવો.
એ સારું.
એ હા.
એ
જે જાળી મારેલી ને એ ભંગારમાં ચોરેલી લાયેલી છે,
એટલે દારૂ તારા ગુણ નહીં,
ચોરી લાયા, મને બધી ખબર હોય.
જેને તેનો કલર કરી વી વી નો દારૂ પીને આબુ એમ પાછા એક તો અમારી બરાબરી કરે.
આખા ગામમાં જે થતું હોય ને, ગામમાં જે કાર્ય થતું હોય ને રોમસેન ખબર જ હોય. આ જાળી ચોરી નાઈ છે
હવે રોમસે એક તો સવારમાં પોસ વાગે પીવા જતા રહે અને આખા ગામની પંચાયત કરવી, કોમ
ગોમ. પેલા પેલા ગમુજી હજાર રૂપિયા વાપરવા આલે હતા ને ગમુજી ઉપાડલા હતા જાળી, સમજ્યા?
કોમ તો કરવું નહીં ને એક તો પી પીને રખડવું ને એક તો ભોગા મારવા જોન તો.
એટલે અમારા શરીરને ભલે જે થાય અમે પીએ ને એટલે અમારે ને આખું મૂડ ફ્રેશ થઈ જાય, સમજ્યા?
આ તો મારા ઘેર ઉભા ને એટલે મર્યાદા રાખું.
દારૂ પીવો એટલે મૂડ ફ્રેશ.
આ તો મહેમાન એટલે મર્યાદા રાખું, નકર મારે વગર ના મેલું તમને તો.
એટલે એ એ મહેમાન મહેમાન આ મહેમાનની મર્યાદા હું રાખું ને તમને આટલી ઘડા હોય પડે હોય
મથુરજી તમે લડવા નહીં, હવે કિંમત કહી દો.
આ તો મે આ તો મહેમાન ના હોય ને તો તમે તો આ ગારા મુકડી મારું.
ઢગો થઈ. એટલે વહેલા ભેળા થાજો ખાલી.
અને તમને કહી દઉં રમસાઈ, મારા સાપરા ઉપર તમારે આબુ નહીં.
આ પાઘે વાવો તમે,
એ ઓમા ઓ લે ભમરા
ઓણા ચો લઈને આયા? અરે પેસ એકો દેતો નહીં, શેકું કરી કરી.
હું નહીં લઈશ નીચે દામ.
આ પાઘે જમીન વાવો તમે, પાઘે જમીન વાવો.
મા વાપરો
આ હું શેઠિયાને કહી દઈશ કે તમને તમારી જમીનમાં મને આવવા ના પાડી. શેઠિયાને મારું ચો ખબર હે,
ચોખ્ખી જગ્યા મારા સાપરે આબુ નહીં, જેમ કે તમે ઓરું ખારઝેર રાખો.
તમારી જમીન કોઈ તમારા નોમે નહીં ઓય તો આઈ જા.
આપણે આજુબાજુ જમીન વાવતા હોય ને
રતુજી સરપંચની જમીન હે, હું તો ઓય આઈ જઈશ, કાલે આવીશ ને રોજ આવીશ.
આપણે એક એક
ઓય જ ઊંઘું છે કલ લે હું.
અરે મારા વગર નહીં મેલું, તું જતો રહ્યો હતી અત્યારે.
ના લડાય
ઓકાત બહારની વાત હે મારવાની, સમજે?
અલા મથુરજી બસ હવે
શાબાશ.
તમારું લેવલ તમારું લેવલ પર મન નહીં અમને થાપ છોડી કો, સમજે?
એ મગજ ના ખા.
બંધ હવે
મારો મારો આવો હરીજી,
એ તમે તો બોલતા જ નહીં.
આવો
સારું
ના પગ ફૂટી
મહેમાન,
છે?
ગયા પાહા.
આવો મહેમાન,
આવો.
આવો આવો ભાઈ આવો.
આવો ભાઈ.
બહુ શેટા હો તમે.
અલ્યા ભૂપાજી, તમે દેખાતા જ નહીં ભૂડું.
એવું નહીં, તમે ભૂલા પડ્યા લાગો.
એટલે આટલો તોડો હોય યાર.
એ તું આખો જા બકા.
ઓવે થોડી મારકું નહીં પણ
અલ્યા
અલા આખો મને તું એ
એવું નહીં, આ બધાને ભાડે વધારે જણા એટલે નકર એકલા આવે ને તો કશું નહીં.
એ
અલ્યા રોમસાજી યાર, અમન તો બોલાવ.
જો હરીજી, હરીજી આ બે ભેંસો હાલવાની મમ્મી ઊભી.
એ દારૂ લઈને જવા દો ને, આપણે આ બે ભેંસો હાલવાની.
તારું સંગ રોમ રોમ તો કરો.
સારું છે મોમાં હોય.
આવો રમસાઈ.
તારું છે ને?
આ તો મોને ચાલતા નહીં, શું કરવાનું તો?
એ એને જોડે નહીં જવાનું તમારે.
અમારા ભત્રીજો હારો માર પેટો.
આ બે ભેંસો હાલવાની.
અમન તો આ બે નહીં ગમતી, પિલ્લી ઊભી બોલો.
પેલી દેખાય રી યાર.
એના ભાવ બોલો ખાલી,
તો વળી
ભાવ બોલો
કિંમત બોલો, પૈસા બોલો, ખાલી પૈસા
તમારે લેવાના તમારે
હવે વધારે.
બોલો જલ્દી યારો ફટાફટ.
એ નહીં, તમે ભેંસ ના લઈ કો.
તમારા માટે ફક્ત એસી હજાર રૂપિયા.
તમે બોલશો નહીં વચ્ચે, તમારે નહીં બોલવાનું વચ્ચે. લાખ રૂપિયા બોલો.
લાખ રૂપિયા.
એક લાખ અગિયાર હજાર.
એક લાખ વીસ હજાર.
હવે તમે
મથુરજી એક લાખ એકાવન હજાર.
હા
મારી
હવે તમે હોય નહીં હરાજી બોલાવા હાથે હોય એક લાખ અગિયાર હજાર ને.
તમે ભૂડું યાર મહેમાન જો ને તમને
તમે હરાજી
એક લાખ સિત્તેર.
વીસ રૂપિયા જુઓ તાલ દેખાય રહ્યા.
તમે હરાજી વાપરો વાપરો.
બે લાખ રૂપિયા, બે લાખ રૂપિયા બોલો, કોણ બોલો?
તારું છે આ ભેંસે શીલો તોડ નાખ્યો, ફટાફટ બહાર નીકળો.
લડો બહાર જઈને વાત કરો.
લે તો બાજીની વાત કરીએ.
અરે તને ચીલે ચડી જીલા, હું તો એ વિચારું હું પેલા લેબડા ઉપર એની ભેંસો હતો
અલા ઉપર નહીં જવું, નેચે ઉપાડો નહીં યાર.
એ એ
મને યાર બે બીક લાગે મારી ભેંસની, મને ખબર છે.
હું તો પેલા પૂડા પર જ ચડી ગયો તો હાલ જ.
અલા પેસાઈ
નેટ નેટ બોધી તમે બુઢો તમે. એટલે કાશીરામ તમે તો લેબડા ઉપર ચડી ગયા હતા યાર.
એને હે મથુરજી, કેટલા સુધી?
ચડવું પડે ને તારે, મારી નાખે તો ભેંસ.
બે લાખ સુધી આવ્યું તું.
એટલે આ છાપરા ઉપર કોણ ચડ્યું તું?
બે લાખ રૂપિયા બોલો.
આ ભેંસે શીલો તોડ્યો તાર.
એ જવા દો.
એ આપા બંકો તો ભેંસ બોતે
અઢી લાખ હેડો, અઢી લાખ.
એ નહીં અરે બંક
ત્રણ લાખ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ ત્રણ રૂપિયા.
શું ત્રણ રૂપિયા?
ત્રણ લાખ પચાસ હજાર એકસો ને એક રૂપિયો.
એટલે યાર કોઈ ખરખી કિંમત બોલો ખબર પડે.
અલા હરીજી, ગમુજી, તમે હરીજી, ઓ ધમુજી,
હા
હા,
તમે આ આરતી બોલવા આવ્યો કે તમે?
આરતી નહીં બોલતા, આરતી બોલે એવું કર્યું છે ને.
ભેંસ નો ભાવ કરે છે.
પણ આવો ભાવ ના હોય કોઈ.
એ તો આયરા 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 આડાસડીમાં આયા તા.
લોડો ચાર લાખ.
એમ કરો, ઉભા રહો, ઉભા રહો બે મિનિટ. તમારે હવે તમારો ભાવ કહી દો.
એ
માં મેં તો ના, હવે તમે હરાજી પાડો
ઈયન તો જે વધારે આવશે ઈ.
તમે બોલો બોલો પાંચ લાખ પાંચ લાખ લેવાય.
તમ તાર.
ચાર લાખ
એ
એ તમુજી ચાર લાખ માં
ઓય
પાંચ લાખ.
આલી આલી ચાર લાખ માં આલી લઈ તો આવી પડશે કાયદેસર ભેંસ પછી તમને
આલી આલી જો હવ
લેવી જ પડશે હવે.
તમને પોઠાયો.
હરીજી
બે બે લીટર આવશે કે?
વાપરો વાપરો રામસાઈ, તમે
બે લીટર ની ભેંસ દુવા જ નહીં હાલતી કાયદેસર.
હા,
શાંતિ રાખો. ચાર લીટર આપણે જો પચાસ ટકા તમને ઓફર ચાર માં કીધી, બે લાખ માં દીધી.
જો ભાઈ ભેંસ દોવા નહીં આલી ને
તો બે લાખમાં તો પછી આ મેં મને
એટલે બે બે
તો
રાશી
પા
પછી પાસે
પાસે.
તમે હું તો બોલવા ખાતર બોલ્યો.
ના ના, મેં કીધું તું, મેં તમને ત્રણ લાખ કીધા હતા, તમે સમજીને ભાવ કર્યો જ ને તો
પૈસા પૈસા લાવો.
બરાબર, આમાં નહીં જોતી, આમાં આમાં ચાલશે
લાખ રૂપિયા માં
એ
બરાબર.
પૈસા તો તમારે આલવા જ પડશે, ગમે તે કરીને
તમારું લેવલ નહીં અમને ભેંસું
એ
પૈસા તો આલવા જ પડશે તમારે બે લાખ.
હાલવાનું.
બીજી જોતી હોય ને તો ઊભી છે, એસી હજાર માં દીધો ને.
બે લાખ કે ચાર લાખ કીધા? બે લાખ
ના અમે હવે તમારી એક ભેંસને આડું દે ચાલો
એવી લેવાય લે પૂરા. તમે શીલો તોડીને જો કાલ ઉઠીને આ તો
એ એક કે દુવા દેતી નહીં.
આપણ માન નાખે પછી તમાર જીવન.
શીલો તોડીને ડૂસીને માયનો ખર્ચો જવાનો.
ઈ
હા તે
ઘંટી પેસી
વાપરો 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 મારી વાત.
નેટ ને ડૂસી લાયા.
એ તો તમારા ભત્રીજે એવું કર્યું, પૂંછડા ઉપર પાટું છોડ્યું ને એટલે એટલે ભેંસ પડચી છે.
હવે નેટ ને ડૂસી લાયા હોય પણ ભેંસ્યું માન નાખે ડૂસી તો કરવાનું.
હવે અમે કહું
વાળો કે
કેમ આમ કરે યાર આ તમાર આ તમાર માણસો શું શું યાર?
અમન ના લેવા દીધી, કોઈ નહીં લેવા દે. અલ્યા તમે હોમાઓ યાર.
તમારે ભેંસ વેચવાની નહીં વેચવાની?
બે લાખ માલ લેવાની, બે લાખ.
હા ને ભેંસ દુવા આલશે હરખી
અને યાર કીધું તો ખરી, હજુ પેલું વેતર છે.
પેલું વેતરે ને.
એટલે લેવા
ઉવે
અલા હરેજી લઈ રહ્યો ને હવે શું આમ તકણે લેવાની?
એટલે લેવાની માન નહીં ભાઈ, હું તો ખાલી બોલવા ખાતર બોલ્યો, લેવાની હોય ને.
તમે આયા હતા ને
પણ આરે બધા સડાવ કે કે કશું દુવા દુવા નહીં આલતી, શું લઈએ?
બે લાખ. જો ઈયન મેં ત્રણ લાખ કીધા ને, ઈયને સમજીને ભાવ ના કર્યો. એ કે અમારે નહીં લેવી. પેલા રોમ રોમસાઈ વાપરો ખરી, રોમસાઈ સડાયા ને તો એ કે અમે હરાજી નહીં.
તો હમણે તો હરાજી બોલતી હતી ભેંસની.
એટલે મેં ઈયને
લીટર દૂધ આલે, અમે શું ભેંસું ના રખાય?
સડદ વાયની
મરી જાવ મરી જાવ
ના રખાય,
વાયની બળતરામાં જ મેં તમને એસી હજાર કીધા હતા.
ના
ના રખાય, અરે ના રખાય, આવી ભેંસો ના રખાય.
હેડો.
તમે
અલા યાર
અલા મથુરજી, મારું કમિશન છૂટ્યું હતું એ આ તો કશું મળ્યું નહીં મને યાર.
હા, આ રોમસો દારૂડિયો ચીકર ચોથી મરે બધું બાફ્યું એને એક તો.
એ એ આપણા વચ્ચે બહુ આવે છે, એને હવે પાડવો પડશે ગમે તે કરીને.
એ અમે જ
એને ના હોય તો અત્યારે આપણે ઊંઝો ઉઠાઈ લઈએ મોસા સુધી.
એને હવે ઉઠાઈ લઈએ ભાઈ.
સારું હેડો, તમે સમજો અમુક
આજ કશું કરવું નહીં આપણે, કાલ વાત એની.
ઊંઝો ઉઠાવવાની કોઈની તાકાત છે મને?
આપણે કાલ
એટલે ઓને કમિશન આવી ગયું તમે ઓને કમિશન નેકળો થી તા ઘરે જા.
એટલે કાયદેસર સરપંચની જમીન હે, ઓટાલીને સરપંચને જીતાડે તાર સરપંચને જમીન ખરીદી હે.
લે
તારા મથુરજી ઘરે આવવાનું જ નહીં
હલવા થાતું નહીં કાયદેસર. મારો તો મારી નાખજો, નકર પા વહેલા તમે નહીં હોય, સમજી લેજો.
મરી જા હે લ્યા, મરી જા હે લ્યા. રવા દો કે તમે તમારા તમે તમારા ઘરે ઉપડો,
હમણાં તાકજો, ફોડું જ ફોડ નાખું.
નહીં પડવું. આ સર સરપંચની જમીન હે, હું તો બે આવી સરપંચ ને મેં વોટ આલે, તાર સરપંચની જમીન
તમારે કોઈના ઘરે આવવાનું નહીં.
અલે કાચીરો, આ કાચીરો,
ખરીદી. સરપંચ હું આજે ની વિકા બધું કાલે ની વિકા. તાકાત તો ભેંસ વેચીને બતાવો ખાલી.
અલે રાતો રાત ઉઠી જાય તને કાઈ દઉં.
ઉઠાવવાની કોઈ તાકાત નહીં અને આખા ગોમને નડીશ, સમજ્યું?
આ પેસ્તો હું ગમે તે કરી મૂકે.
અલે આ દારૂડિયા ચોકજી મરકે મરી.
તાકાત હોય તો ખાલી ભેંસ વેચીને બતાવો મને.
હા હા નેકળ નેકળ.
આ મથુરજી
ભેંસ વેચીને બતાવો બતાવો.
હા નેકળ ના તું નેકળ.
આ મથુરજી ના ડરતો ના કે ગોતોય નહીં જડે.
એ બે ગોદો ઓઢે હોઈ ગયા હવે,
ગોતે તો તમે નહીં જડો પાહા.
અલે ખોવાઈ જાય.
આ ઠંડીના હોઈ ગયા. તારી તારી લાશે નહીં મળે, તું જતો રહો.
અલે ઓલે
અને તમે ખાલી કાલ વહેલા ધક્કો મને
અલ્યા બસ, અલ્યા મેલો અલ્યા, અલ્યા મરી જાય અલ્યા.
કાશીરામ, કાલ વહેલા ધક્કો અડ્ડા સાઈડ નીકળો ખાલી ફરી નહીં આવું જો ગુડ્ડા તોડું નહીં ઉપર.
હા કશો વાંધો નહીં. હા અલ્યા જાણે તું નકળ આઈ ગયા જો ને ડમ્પસ કરવા રે.
આ તો ખોટા ખાલા દારૂડિયા મારવા પડે એટલે કોઈ કહેતો નહીં કાશીરો. આપણે હવે તમે જો આ કાલ સવારે ભેંસ વેચી
કરાવી દઉં બધું.
આ મારું પાંચસો પાટણ. હા.